જય માતાજી મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો આપણે આગલા બ્લોગમાં વાત કરી હતી કે આપણે ગોપરો કેમેરો લાવેલા છે, જેમાં આપણે પૈસા પડી ગયેલા છે. પણ આજ મને એમ થયું કે કેદુનો પીળો હતો, એકવાર તમને દેખાડી દઉં કઈ રીતનો છે. અને તમે એવું સસ્તું ભારીને દોડતા નહીં, આપણે સસ્તું ભારીને દોડ્યા હતા તો બટકાઈ ગયા છે. જોકે બટકાવામાં તો આપણે શોખ હતો એટલે આપણે માગ્યો હતો. બાકી હવે એનું અનબોક્સિંગ કરશું. એકવાર અનબોક્સિંગ કર્યું હતું પણ ત્યારે આ રીતનું કાંઈ હતું નહીં આપણી પાસે સ્ટુડિયો વુડિયો. આજ હરખી રીતે અનબોક્સિંગ કરશું ને તમને ટોટલિંગ વસ્તુ દેખાડશું, કેટલી વસ્તુ હારે આવી, કઈ રીતનું કામ કરે છે. અને ફોનમાં પણ કનેક્ટ થઈ જાય, વાઈફાઈ વાળો આવે, તમને દેખાડી દઉં. જો આ રહ્યો એ આપણે કેમેરો, ગોપ્રોનું આપણે મોડલ કહીએ કે તમને દેખાડી દઉં એકવાર ખોલી. જો આ રીતનો આપણે કેમેરો છે, જેમાં આપણે પહેલાં તો બિલ નીકળી ગયું છે આ રીતનું. આપણે બિલની જરૂર કાંઈ નથી, કેમ કે આપણે બધું જાણી છીએ આમાં. તે સિવાયનો આપણી પાસે આ એક સામાન છે, જેમાં આ રીતનું એક ક્લિપ છે અને એક આપણે કેમેરો રાખવા માટેનું બોક્સ છે. અને આ રીતનું છે. આ આપણે મોટરસાઇકલના હેન્ડલ ઉપર આમ બાંધી શકીએ અથવા તો આ રીતનું આમ હાથમાં પણ બાંધી શકીએ આપણે. અને આ બધા અંદરો અંદર આમ ફિટ થાય એવું છે. જો, અને આ આપણે આની અંદર ફિટ થઈ જાય અહીંયા કણે, જેથી કરીને તમે આ રીતનું કરી શકો. આપણે ગમે એક વસ્તુમાં ફિટ કરીને દેખાડશું તમને. આ સાઈડમાં રાખી આપણે બીજું દેખાડું. તો જો આ રહ્યું, આ છે આપણે મોટરસાઇકલ માટેનું. ઓલી મોટરસાઇકલમાં હાલે ને આ રાખી શકો, આ રીતનું બની જાય. અને અહીંયા કણે આપણે આ ચડાવી દેવાની રહેશે આ રીતના બોલ. જો આ રીતના બોલ ચડી જાય અને મોટરસાઇકલમાં પણ રહી જાય. આપણે અહીંયા કણે હેન્ડલમાં ફિટ કરી દેવાનું અને અહીંયા કણે કેમેરો લાગી જાય. તે સિવાયનો આપણી પાસે એક આ રીતનો આમાં બેલ્ટ નીકળ્યો છે અને એક આ છે ચાર્જર. આનું ચાર્જરમાં થોડી ક્વોલિટી હાવ ખરાબ છે અને કેમેરામાં ખરાબ જ છે. અને હવે આપણે આવી મેન વસ્તુ ઉપર. તો જો આ છે મેન વસ્તુ ગોપ્રો. મને આનો એટલો શોખ હતો કે લેવો એટલે લેવો જ, એટલે મને શોખ પૂરો કરવા જ લીધો. આપણે વિડીયો આને ઉતારતા નથી ને આમાં રિઝલ્ટ નથી આવતું. આપણે દેખાડી દઈ. જો અહીંથી આ રીતનું ચાલુ થાય છે, અહીંયા ચાપ છે ચાલુ કરવાની. મારા ધારામાં ચાર્જિંગ નહીં હોય, એકવાર આપણે બારો કાઢી જોઈ. જો આ તો એનું બોક્સ છે, આપણે આ રીતનું કેમેરો છે. જો આપણે 4K shoot કરી શકીએ છે અને વાઈફાઈ વાળો પણ છે. અને આની સ્વિચ છે આપણે ચાલુ કરવાની સાફ છે. આપણે આને ચાર્જિંગમાં મૂકી દઈશું એકવાર કે ચાર્જિંગ વાર્જિંગ ન હોય કદાચ કેદુનો આપણે મૂકી જ દીધો છે. આ છે આપણે એનું ચાર્જિંગનું, અને આપણે બોર્ડમાં લગાવી દઈશું અને એકવાર આના ચાર્જિંગમાં આપણે મૂકશું, પછી જોઈશું ચાર્જિંગ થાય છે કે નહીં. જો ચાર્જિંગ થાય છે, ચાર્જિંગ થાય ત્યાં સુધીમાં આપણે બીજી વાત કરી નાખી. તો આમાં આપણે આ રીવી બોક્સ મળી જવાનું છે, તે સિવાયનું એક આ પણ મળી જાય છે. આપણને હજી આની કાંઈ માહિતી નથી કઈ રીતનું ફિટ થાય. બાકી અહીંયા કણે પણ એક ચડાવેલું છે જે મારા તારામાં કંઈક વસ્તુમાં ફિટિંગ થતું છે, આપણે ચેક કરીએ અહીંયા ક્યાં. આમાં તો ફિટ નથી થતું, અને હવે ક્યાં ફિટ થતું આપણે કોઈ દી આવી વસ્તુ વાપરી નથી. આનું બોક્સ છે, આ આપણે જે કેમેરાની મેન ચાંપ છે ચાલુ કરવાની, અને આ છે આપણે શૂટિંગ ઉતારવાની અને ફોટો પાડવાની, અને આ બે સેટિંગની છે અને આ ફોટા જોવાની છે. હવે જો આપણો કેમેરો એકદમ થઈ ગયો છે ચાલુ, અત્યારે ચાર્જિંગમાં છે. આપણે હવે ચાર્જિંગમાં કાઢી લઈશું. જો અત્યારે આમાં મેમરી કાર્ડ નથી એટલે આપણે નહીં દેખાડે. બાકી પાછો સ્વિચ ઓફ થઈ ગયો, આપણે પિન કાઢી તરત, કેમ કે આમાં ચાર્જિંગ નથી. પછી ચાલુ કરશું તો થઈ ગયો છે ચાલુ. અને આનો લેન્સ છે, આ આપણે ચાલુ કરવાની ચાંપ છે, આ ફોટો પાડવાની અને આ ફોટો જોવાની, અને આ બે વાર દબો એટલે વાઈફાઈનું ઓપ્શન આવે, અને તમે ફોનમાં આનું એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાનું. આપણે આમાં સ્કેનર તમને મળી જાય, એમાંથી બિલમાં સ્કેનર હોય. તે સિવાયનું આ છે આપણે વિડીયોની બધું ડિલીટ કરવાનું. આમાં ઘણી બધી સિસ્ટમ છે, આપણે હજી પૂરું જોયું નથી. બાકી જો આમાં રિઝલ્ટ આપણે એક આ રીતનું આવે છે. તમને કંઈક હું વસ્તુ દેખાડવાની કોશિશ કરીશ, આપણી પાસે છે તો નહીં અત્યારે. જો તમને એક આ આપણે એક સર્કિટ દેખાડવાની કોશિશ કરશું. જો આવું રિઝલ્ટ આપણે આવે છે. જો આપણને જરાય રિઝલ્ટ ગમ્યું નથી આનું. મારા ધારામાં તમને અંધારું પડતું હોય છે એટલે નહીં દેખાતું હોય કદાચ, અને આ રીતની રાખી લે દેખાય છે. બાકી જો આ આપણું બોર્ડ છે, જો આ રીતનું રિઝલ્ટ આવે છે. રિઝલ્ટમાં હાવ આપણે છેલ્લી ક્વોલિટી છે. કેમેરામાં આપણે હાવ એટલે હાવ પૂરું થઈ ગયું છે. આપણે હજી સુધીનામાં એક પણ આપણે વિડીયો કંઈ ઉતાર્યું નથી, અને આપણને ખબર છે ત્યાં સુધી આપણે આમાં હાવ ઝીરો ક્વોલિટી છે. અને આપણે આમાં પૈસા પડી ગયા છે, ખાલી શોખ પૂરો કરવા લીધો હતો અને શોખ પૂરો પણ થઈ ગયો. હવે આને આપણે પાછું પેક કરી દઈશું. અને તમારે કોઈને આ જોતો હોય કેમેરો તો આપણે દઈએ દેવો છે. કોઈને શોખ હોય કે મારે ભાઈ ગોપરો લેવો છે, ગોપરો લેવો છે, એવો શોખ રાખતા નહીં. અને લેવો હોય તો ઓરિજિનલ જ લીજો, મારી ઘોડા આવું ડુપ્લિકેટ કાંઈ લેવા જતા નહીં. મને તો શોખ હતો ને લીધો તો અમદાવાદથી ઓર્ડર કરેલો હતો આપણે એક દુકાનેથી. ફેસબુકમાં વિડીયો જોઈને આપણે આ અહીંયાથી આપણે ઓર્ડર કરેલો હતો. તમને એકવાર દેખાડી દઉં. બોક્સમાં આવ્યો ત્યારે મને એમ થયું હતું કે આ મસ્ત કેમેરો હશે અને મારા ભાઈ ખુલી ગયો, હું આવા વિડીયો ઉતારીશ, આવા વિડીયો ઉતારીશ. પણ અહીંયા આવ્યો ત્યારે ખબર પડી કે આમાં કાંઈ છે નહીં. આમાં જો ચિત્ર કેવા આપેલા છે, આપણને એમ થાય આવા વિડીયો ઉતરશે, ફૂલ એચડીમાં ઉતરશે. આમાં 4K shoot કરીએ કે પણ એવી ક્વોલિટી નથી. આપણે જે પહેલાં ચાપુવાળા મોબાઈલની આવતા હતા ને, એના કેમેરા આના કરતાં સારા કહેવાય, એવો કેમેરો છે. એટલે જો તમે લેવા માગતા હોય તો તમારો શોખ પૂરો થાય ને એ રીતનું છે. બાકી આ રહ્યો કેમેરો છે, 4K shoot કરીએ કે. બાકી વાંહે થોડી ઘણી કંઈક માહિતી આપેલી છે, આપણને અંગ્રેજી વાંચતા નથી આવડતું. બાકી અહીંયા કણે બધી જે કંઈ અંદર સામગ્રી નીકળી હતી એના ફોટા છે, કઈ રીતની ઇન્સ્ટોલ કરવી. અને આ બાજુ એક સ્કેનર છે, જ્યાં આપણે સ્કેન કરીને તમે આનું એપ્લિકેશન ખેંચીને ડાયરેક્ટ લાઈવ પણ જોઈ શકો છો. બાકી કેવો લાગ્યો વિડીયો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપણે મળીએ એક બીજા વિડીયોમાં આવી કંઈક નવીન વસ્તુ સાથે. જય માતાજી.